સુરેન્દ્રનગર ફિરદોસ સોસાયટી માં વાવાઝોડું આવ્યું પરમ દિવસે વાવાઝોડું આવ્યું ત્યારનો આ થાંભલો પડી ગયો છે આવો આ થાંભલો દેખાડો તમે ઉભા રહેજો બધા આ થાંભલો પડી ગયો હે સુરેન્દ્રનગર ફિરદો સોસાયટીમાં વાવાઝોડું એવું ત્યાંનો આ થાંભલો પડી ગયો છે અને અહીંના તમામ વિસ્તારોમાં આગળના વિસ્તારોમાં લાઈટ નથી અનેક વખત અહીંના લોકોએ રજૂઆત કરી ફોન કરીને લાઇ અહીંની વીજ પ્રવાહ બંધ કરાવી દીધો આ બોતેર બોતેર કલાક વીતી ગયા હોવા છતાં પીજીવીસીએલ દ્વારા સુરેન્દ્રનગર વીજ કંપની દ્વારા અહીંયા વીજ પુરવઠો યથાવત કરવામાં નથી આવ્યો અહીંયા નવો થાંભલો નાખવામાં નથી આવ્યો તેથી વીજ કંપનીના અધિકારીને અમે સ્પષ્ટ કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે એટલે બે ચાર કલાકમાં જ અહીંયા ફિર્ડો સોસાયટીના આ વિસ્તારમાં વીજ થાંભલો ઊભો કરો અને વીજ પ્રવાહ ફરી વખત ચાલુ કરો વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને પણ કહીએ છીએ સુરેન્દ્રનગરના ભાજપના તમામ આગેવાનોને કહીએ છીએ કે બોતેર કલાકથી અહીંયા વીજ પ્રવાહ બંધ છે થાંભલો ઊભો નથી કરી શકતા ત્યારે તમે શું વિકાસના બળગા ફૂકો છો તેથી તમામે તમામ લોકોને કહીએ છીએ કે જે ફિરદોસના અહીંયા ફિરદોસ સોસાયટીની આજુબાજુના વિસ્તારમાં નાના બાળકો મહિલાઓ જે લોકોને પારાવાર સમસ્યા ભોગવવી પડે છે તે સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવે અને આ પડેલો વીજ સ્તંભ વીજ થામલો ફરી વખત ઉભો કરી વીજ પ્રવાહ ચાલુ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે